હા, ખાવાનું સારું બનાવી. સૂર્યા, એ સૂર્યા, ચો જો લ્યા.
આય રહ્યો. કોઈ જો નહીં, હું જાય ગયો.
આ મસાલા ખાતો નતો ને તે મસાલા ખાતા સ્વાડ્યો છે. શું કરવાનો આમ મોહરું
પછી તને એમનો તો ના સારા કામ લાગે, મોઢા લાગે ના.
ઓમ આમ? હું તો સલામ પીધેલી છે ને આ મસાલા તો ઇસ્કારા નવા લાવ્યો પાછો.
ઓલા એ ઓમ આ તો હું એ કદી ખાતો નહીં, પણ પેલા તમે કે આવું આવે, તમે ખાલી ઓમ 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 કરો મસાલો, તમે મોહરો ખો ખાલી જો મોઢા જેવું લાગે.
અને ઢોળાય છે ને પાછું.
એ થોડું ઓમ આ મોનિયો આખો પાછું થઈ ગયું તાને કદે હરખું થઈ તારે પછી તમે મોહરી થઈ તાર ખો થઈ તાર.
હા, હરખું કરી દઉં. સાડા બાળા નહીં કા ઓમ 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 હરું.
ના ના, હા એમ
આ તો કોઈ બે જે ભાઈ બે
લ્યો બોલો. હું વધારે ખવાઈ ગયું લાગે ને ભાઈ?
ખાવાનું જબર બનાવી તું હારું. ના, ખાવાનું માપનું ખાધું પણ સારું બનાવી.
ઓહો, એમાં થાય.
સોળીનું શાક તો મને જબર ભાવે.
સોરી સોરી.
હમણાં તો પાછી સીઝન થકા
અને ભાઈ હવે પણ મજા આવે પણ ઘરની એટલે દોણો વાળી મજા આવે એમ.
ઘરની, આપણે તો ઘરની ઘરની દોણાવાળી જ ખાવાની.
કામ પછી
હમ તારમાં વાઢીને નાખે ને તો હું કહું તો વાઢીને ના નાખતી, એકલું દોણાવાળું શાક કર.
હા દોણો વાળું ના, એટલે થોડી વાઢવી પડે આમ તો વાળી.
હવે અને હું કહું ખાઉં?
હા હા, એટલે આમ હાથમાં નાખો થોડું. હા, ખાલી કરો તો ખાલી ચાખો, ખાલી આમ શું લાગે જુઓ.
હા, ખાલી થઈ ગયું. અને પછી શું કરવાનું? ગળી જવાનું, ખાઈ જવું
ખાવાનું ઘર એ એમને ના કરાય, પેલા ચાબવું પડે ને તાન.
એવું.
આ તો આ તો ખાલી ચાબવાનું આપો છો, પેલું ઘરવાના આવે ડાયરેક્ટ. હમ કેવું લાગે છે?
આ તો બોલાતું નહીં.
સાઈડમાં બોલવું પડે,
સાઈડમાં મસાલો સાઈડમાં કરવાનો.
એક સાઈડ કરો. હા, હવે બોલાય છે તાને. આયુક નહીં ભાઈ, હું
અલાજે શું અલાજે
ખરે ખરે છે મોઢામાં આગળ જો
અલા તો લાય થોડો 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 લાય આ સાઈડમાં જે.
વધારે ના ઓમ થઈ જાય પછી લોસા વાગે. હું સા એ બધું જવા દે, પણ હું કહેતા કયો
હા હા, તો હું તને કહું છું કે પેલા સંપલ તારો સાંજનો હું પહેરું છું. તો મારા ઓલે પેલા બૂટ મંગાયા હતા, કેટલા રહ્યા?
પણ હોવ એ તો પણ પેલા એમાં મંગાયા હતા ઓનલાઈનમાં, એટલે એના તારીખ થાય તા ના આવે કઈ તો.
હું ઓનલાઈનમાં તું તો કહેતો પેલું મિસ્યુ મિસ્યુ મિસ્યુમાં મંગાવું છું ને,
એ મિસ્યુ નહીં, મીશો મીશો એપ આવે છે ને, જે આપણે મોબાઈલમાં એ આ મોબાઈલ ને ઓમાં આવે એપ આવે, એમાં આપણે ઓર્ડર કરીએ ને
હનુ મિસ્યુ આવે લ્યા.
એ જો આ મીશો આવે ને એટલે ડાયરેક્ટ સીધો આપણે ઘેર આવે, બૂટ આલવા સીધો
ઘેર કોઈ આવતું તું જવા દે લે.
ઘેર આવે.
તારો ભાત નરવાસી બધા તે ઘેર હાલો આવે.
નોકરિયાત ના હોય એવો રાખેલા હોય,
આ તો કેવું લાગે મસાલું
સારું લાગે. એ તો રાગ રાગ તો ટેવ પડી જાય.
તે પર પણ એવું મિસ્યુ ફિસ્યુ ના હોય લે.
હા
હનુ મિસ્યુ ફિસ્યુ લાવે. આ તો સો દાડા થયા.
કોના ઉભા હું જોઈ લો આખા મોબાઈલ મોબાઈલ ચેક કરું હાલ જ આરે.
તો ફોનમાં હાલો આવશે, ફોન ફોન વાળો ખાવા હાલો આવશે.
હા હા હા, આજની તારીખ છે, આજે લગભગ આવતો જ અધમાં જ એ જુઓ, એ આ જો આ લીટી આટલી આટલા આવી ને, એટલે આ લગભગ આજે આપણો ઓર્ડર આ નક્કી થઈ ગયો, બરોબર?
ભાઈ આવજે. ઈમ લીટો ને સર આયા તારા આવી જતો હશી બધા આબા.
અને આ તો એક એપ નહીં પાછી મીશો, એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, બધામાં ઘેર આલવા આવે.
હનુ બે મેજોન ને ફેમેજોન લાવ્યો છું તું.
ઓનલાઈન આવી નવું નવું.
હું નવું આવ્યું
આ તો બધા મોબાઈલમાં આવે છે ને, તમે ખાલી મંગાવતો છે, ઘેર આલવા આવે તમારે. અને તમે તમારે કેમ કે આરો આઠ નંબર તો આઠ નંબર જ આવે, આખું પાછું ના થાય.
તારે નવું બેડાનું હગું કર્યું તાર નહોતું, નવું નવું કરીશ.
પણ એમાં તો આ છે ને તમારા પાસે રિપ્લેસ કરવો ને પાછું મેં કરવો તો જાય.
મારે બેરું નહીં આવે તો હું તારું તારા બેરું નહીં આવવાનું.
હમ
જો આ ઇસ્કારામાં હું તારું બેરું પાછું મેકલી દઉં, લઈ જા.
આવશે તો જો આવતું જ હશે લગભગ તો. આ આજનો તારીખ મારેલ છે ને એટલે લગભગ તો આવી ગયો હ.
તું મારો રૂમાલ લેતા જે, મને ગરમી લાગે છે ભાઈ.
રૂમાલ, હા રૂમાલ ગરમી સારી તડકો શું છે?
રૂમાલ લઈ આવ્યો, લઈ આવજે. અંદર પડેલ પેલો હુક્યો લઈ આય, જા લઈ આય, લઈ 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 આય, જા જા.
ઓ હારું ભર, હું લેતા આવું. પેલો પાછળ આમ તો રોકજો પાછા.
અરે હું નું પાર્સલ લે, પાર્સલ ને પાર્સલ વાળા આવશે, તું લેતા આવજે. મને બધા ઇસ્કારા નહીં ખબર પડતા ભાઈ. તાને વળી મારા જબ્બો ફાટી ગયો હોય જો આ દોરા નીકળી આય, આ દોરા નીકળી જબ્બો મંગાવે છે. આવું બધું ફોનમાં આવે?
હા જો, હા જો લાડ રૂમાલ લ્યો,
હા, ફોનમાં આવે જબ્બા બબ્બા આવે ને.
બધું આવે. તઈ તાર ખાલી હું નહીં આવતું એમ કયો ખાલી બધું એટલે
આમ મસાલામાં થૂક વધારે આવે
તો આવે કે એનો રસો ચડે એટલે.
અને આમ સલામ કરતો તો સારું.
આ
આ ગરમી જેટલી લાગે તું રૂમાલ.
આ જો ખરા તાપ.
હા હા, કનો તારા ગંઢરો વાઘ વાઘ પકડે છે.
કોકનો ફોન આવ્યો કોકનો, ઉભા રહો, હું કહું વાત.
આવું હું મેલ્યું છે લેતી વાઘા છે ડરિંગ ડરિંગ
આપડે પેલો ઓનલાઈન નહીં, એનો ફોન આવ્યો.
હનું ઓનલાઈન.
હલો બોલો.
હલો, અલે ભાઈ પશાભાઈ બોલો. પશાભાઈ
અલે યાર પશુ શોખન તમે યાર તો પેલો એડ્રેસ ચેક કરો પેલા કમ્પ્લીટ. સૂર્યો બોલું.
સુરો બોલો, સુરો.
ઓવે
અલે આ તો કૌંસમાં પેલા એમાં લખ્યું છે પશો.
હા, એટલે તો એમાં લખ્યું પણ નોમ સુરત પાછું.
આ પાર્સલ હતું કોક ઓનલાઈન મગાવ્યું તું તમે? બૂટ મગાવ્યા હતા કોક? હું મગાવ્યું તું મોય?
ઓહો ઓહો, એરા બૂટ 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 મારી બૂટ જ મંગાવ્યા હતા ને આપ.
શોટલા આપવાનું છે યાર તમારું.
અલ્યા અમે તો બૂટ મંગાયા છે તો તું મારા હોલે હું મંગાવી? તું મજરી મંગાવી છે.
મોજરી છે ભાઈ, બૂટ કે મોજરી બે ગમે તે.
એ કાકા એવું કોઈ ખબર ના પડે, હું પાર્સલ આપવા વાળો ભાઈ છું, મને ખબર ના અંદર હું મગાવ્યું, પણ પાર્સલ આવ્યું તમારા નોમનું ખાલી.
હું કે છે લે રે, હું કે
હા તો લેતા હો.
શે બાદ આપવાનું છે?
લ્યો ફોન લ્યો.
લાવજે તું લાય. હું કે છે રે, હું લઈને આવ્યો છું લે ભાઈ તું.
શું કહે છે?
અલ્યા ભા, તમને શું ખબર પડતી હોય યાર?
આજ તો મસાલો ખાધો એમાં ખબર નહીં પડતી પહેલી વાર ખાધો.
અલ્યા ભા, આ ભા પાર્સલ આવ્યું છે, પાર્સલ.
આનું પાછળ લાવ્યો છે.
અલ્યા પાર્સલ, અલ્યા યાર તમે ઓનલાઈન કોઈ ઓર્ડર કર્યો તો ફ્લિપકાર્ટમાં નહીં કે એમેઝોનમાં કોઈ ઓર્ડર નહીં કરતા ઓનલાઈન? એવું ઓનલાઈન ઓર્ડર આવ્યો છે.
અરે તું રાજે કે હું શાક મંગાવું, પેલું પનીરનું શાક લાવ્યો છે.
અલ્યા કાકા એ બધું શાક ના આવો આમાં તમે હું યાર.
શાક નહીં,
હું મંગાવ્યું છે લેતી
બૂટ બૂટ નહીં મંગાય તમે?
મારા બૂટ લે.
આ સુરેશ લખ્યું છે અને ખેતર વાળો રોડ ચાર ચોકડી.
આ પહેરવાના.
અને ઓબલાની પાછળ આ ઓબલાનું ઝાડ, આ ઓબલાનું ઝાડ ના આવું એડ્રેસ એમ લખ્યું છે યાર.
અરે ઓબલાનું ઝાડ છે અલ્યા ભાઈ, પણ શાક લાવ્યો છે કે જી?
શાક નહીં લાવે યાર, પાર્સલ લઈને આવ્યો તમારું. શું આવવાની એમ કે ને આ ચોકડી પર ઉભો છું હું.
ઓલા મૂકું ઓલા.
અલ્યા હું ગાતો કે કોક લાવ્યો છું એમ કે છે.
હા, એ જે લાવે ખાલી આપણને નિશાન આલ દે. આપા એ કે પેલો મોજરી લાવવાનું કહેતા ના હતા મોજરી.
લેજે ભાઈ તું કે મને નહીં ખબર પડતી યાર.
ઓલા હલો,
અલે છોકરા, તું એ તારા બાપા જો ફોન આલે છે યાર.
પણ હવે લઈ લીધો ફોન, મૂકી દે. હીરા કીધું કોક કીધું હોય.
છોકરા આપા જાવ ઓબલાનું ઝાડ, ઓબલાનું ઝાડ શું હવે કરે?
હા, એ જે તમે રસ્તામાં આમાં આ સાઈડ વળશે ને, ઈકાને આપણે કોક સાધન પડેલું છે, ઈકાન આ સાઈડ
હા હા હા,
આ છેવા છેવા મોણસ પડ્યા છે, એડ્રેસ લખ્યું છે.
આવી જાઓ.
આ આ એક ઓબલો દેખાય, ઓબલા ઝાડ દેખાય, ખાટો ઓબલો, પેલો ઓબલો આવું ખાય હે નહીં.
હા, એના આગળ ખાલી આવે તરત અમારે ઘર આવશે ઓપલાના.
તે એડ્રેસમાં આવું લખવાનું, ઓબલા ઝાડ નેસા આવી જાય એવું લખવાનું.
પણ એ ઈકાન આવે તારામાં ઘર દેખાય કે?
ખરેખર સારું કરજો. હા, હું આવું હાથ લોબો કરજો. લાલ કલર ઠેલી ભરાયેલી બાપા બાઇક પર હો, સ્પ્લેન્ડર બાઇક છે.
હા, વાંધો નહીં, આવો જલ્દી આવો. હા રે, એ હા,
તું કે છે લ્યા?
મંગાવ્યું ઓનલાઈન, પેલું આવ્યું ઓર્ડર આવ્યો એટલે ફોન આવે કે હા ને.
શું આય બુટા? મારા પેલો અરે જોડો પહેરવાનો આયો.
ઓહો, તારે પહેરી ના ફરક પાછા પીલો બીજો
હું તારા ચંપલ અઠવાડિયાથી પહેરું છું કેતો નહીં.
તામ પછી
તારો ચંપલ માં કેટલા દાડા પહેરવાનો કેજે પેલો.
એ સંપર્ક પછી આપણે બેહોને પર જોવું.
હા, હવે વગાડમાં પાર્સલ મગાવો બોલો. ખરેખર આપા આ ડિલિવરી બોય બચાવો કંટાળી જાય. આ ઓબલાન ઝાડ, આ રહ્યું ઓબલાન ઝાડ પાર્સલ.
હા, એટલે અરે પાછળ આપણું જ છે.
આ શાક શાક મંગાવ્યું, શાક આવ્યું
શાક નહીં, પાર્સલ આવ્યું.
એની શાક પાછળ આવ્યું.
તાન આવો ભાઈ આવો.
હા,
બોલો, કેવું રહ્યું?
શા વગડા તમે રહો છો યાર? તમે તો હું તો કંટાળે ઓગ્યો કે એડ્રેસ યાર.
અલ્યા વગડામાં રતા તો વગડામાં જીજીરી એક હતા.
અલે આ ભાડી પણ અમારે એવું ઓબલાનું ઝાડ એવું લખાય એવું ખબર પડે?
પાંચો કરી રહ્યો આ લેબડાનું તાન
અલ્યા હું હું લખ્યું છે કે મારા છોકરાએ લખ્યું હોય બધું યાર.
સારું ભાડી, આ તો તમને ખબર અમારે તો હવે કેટલો પાર્સલ વેચવા પાસે ઘર ઘર ઓફવા ટાઈમ જતો રહી તો એવું કરો કયો.
ભાઈ એ પાછળ તો આવે
તું મસાલા ખાઈશ?
ના ના ભાઈ, હું વ્યસન નહીં કરતો ભાઈ.
મસાલ
આ મારા છોકરાએ મસાલો ખરાય ફૂકાય કરે.
હે હા, પાર્સલ આવ્યું.
હા, હું લાવ્યો છે લે આર્યો?
હા, સુરેશ, સુરેશભાઈ ને
આપણે જે પેલું મંગાવ્યું હતું ને, ઓહો ઓહો ઓહો, બરાબર ઉભો.
સુરેશભાઈ છે લ્યા, હું છે તારે? ખા ખા કહ્યું આમ છોકરો કોક કે છે
આપણે પેલું જે મંગાવ્યું હતું ને, પેલો બૂટ કહું કહેવાય મોજરી.
મોજરી મારા ઓલી રણો જોધી આઈ,
હા, એ આવી છે પાર્સલમાં આવી છે.
એટલે રણો જોધી આઈ.
આપણે પેલું સહી કરવાનું છે, આપણે કરી દેજે એટલે પટી જાય.
લો ભાઈ, ઉભા રહો.
મને હું અંગૂઠો કરું
અલ્યા કા અલ્યા કાકા, એ જૂનો જમાનો જો હવે આ મોબાઈલ સિસ્ટમ છે, મોબાઈલમાં સહી કરવાની હવે.
મારે કરવાની છે તાન મોબાઈલમાં કરવાની હોય.
એવું મને ના આવડાય યાર.
તમે હા કોની યાર,
ઉભા રાખો. હા, લાવ પેલું પેલા. હા, ઉભા રહો, ઉભા રહો, ફોન આવે.
ના પેન બેન નહીં, હાથે સહી કરો. આ ઓટોમેટિક સિસ્ટમ છે બધી યાર.
લાજે હું અંગૂઠો કરી દઉં તા.
હાલ અરે ફોન નહીં ઉપાડો આખો
અલે કાકા, આમાં અંગૂઠા ના થાય યાર. તમે કહો કયો કે યાર ભાઈ, તમે
અંગૂઠાને હું સહી કરું છું. તમે આખો બરાબર સહી કરી દો. લાવો, શું કરવાનું છે?
સહી કરી દો.
આપણે જે પેલી પેટર્ન આવી સહી કરવાની છે ને આપણે,
હા હા, કરી દો.
મારો ફોન ફૂટી ગયો છે લે, શું કરીશ તું એમાં?
પણ સહી થઈ જાય આપણે જે મહેનત સહી કરી દીધી, બરોબર.
અરે કાકા, ઓકે કાકા,
લાવો આપણે પાર્સલ અમારો હાલ દે એટલે તમે છૂટા ને અમે છૂટા, બરોબર.
એવું ફૂટી ગયેલા
ઉભા રહો.
ચલો ભાઈ.
ફોનમાં સીયો કરવાની હોય.
ઓકે, જય માતાજી બાપુ.
હા ભાઈ, જય માતાજી. અને અમારું પાર્સલનો તમે રિપ્લાય આપજો, ગુડ છે કેવું લાગ્યું, તમે સારો રિપ્લાય
હમ
સા
આપજો.
વાંધો નહીં,
બા મેલું ડોશી
નહીં ચા પીવી કાકા, મારે બીજે જવાનું છે આગળ.
હજી મને ઓર્ડર
હજી છે કોહા ચોકડી, આઈટીઆઈ ચોકડી, મેહોણા ચોકડી, બધું ફરવાનું છે મારે.
અરે હા હા કાકા, ઉભા રહો, ઉભા રહો.
તાર કાચી લાવજે લે તું માં પાન લાય. હું બા
આમ પૂછું આપણે તમે શોથી આવ્યો? મમ
પેલી આપણે ઓનલાઈન ઓફિસ નહીં યાર, પેલી નવા ડેપોમાં નહીં કેતુભાઈની
શું આ વડનગરમાં?
અરે આ
ઓહો,
ઓફિસ આપણે, ત્યાંથી આવ્યો છું યાર.
તું ચો તાવડો જુડે છે બધો.
ઓનલાઈન ઓફિસ આપણે એક કાકા.
ચા બા મેં ચા પી.
સાત આઠ કાચી મેલું.
ના ના કાકા, જય માતાજી, ચા નહીં પી મારો કાકા,
ચા પીતો જા કે ભાઈ ચા?
હા રેડો,
નહીં પીવી ચા, નહીં પીવી કાકા, મને મને શરદીથી ચા નહીં પીવી.
બસ વાંધો નહીં. હા રેડો,
તાર ડોશી ગોળનો ચા મેલ, અસલ મેલ.
અરે કાકા, મારા ઘણો પાર્સલ વેચવાનો હજી તો ફરી ફરી પેલો આટલોને બધા સૂર્યોને વાર જોઈ રહ્યા, મને જવા દો.
ઓ
ચાનું નામ પડે પછી રસ્તામાં ભૂઈ પડે.
એ તો એ તો રસ્તા પાણી પી લો બરો.
હા રે રે, અલ્યા તું આપ પાછળ ખોલવું પડશે કે
અલે ભૂઈ પડે લે ભાઈ, ખબર તો જા. અલે પણ ચાનું નામ લીધું પી પડે.
પણ એ નહીં પીતો. ઓય ઓય
આ કાકાને તો આ ખબર
હા ખોલ દે તું બૂટ ખોલ.
અંદર અંદર હેડો.
ના પડે, પેલો છોકરો ડાયો છે, પણ આ ભાડી બચા વગડા, અરે તે એવું હોય ગોબરા, તેવું હોય.
ના હોય ખોલ, ખોલ દે તું. હોય બે, હોય બે, હોય બે. મય નહીં જાઉં ઘરમાં.
ચમ
તું મારા મોજરી પહેરવી છે, કાઢજે જલ્દી, કાઢજે ફટફટ કાઢ ને.
કાઢું છું, કાઢું છું, કાઢું તો ખુશ ખુશ થઈ જાવ તારે ખાલી જુઓ ખાલી એ કાઢું આખો.
પણ ભાઈ કાઢ ના કમ મેલું છે. આને હું હા હા હા
લે તારી ઓર્ડરમાં લોચા વાગ્યા છે. મારું સારું સેન્ડલ બૂટ મંગાવ્યા હતા, મોજરી નહીં સેન્ડલ આવી જશે. બાપુ કોક કેવું બધે બાપુ
કાઢ કા લે આ જલ્દી. મય હું કા ભરે છે લે તું?
ઓના એક કહું કાલ પહેરજો તમે, મારે થોડું ઓમાં છે ને
મારા તો હાલત પહેરવો હતું
કાલ પહેરજો કે
પણ કાલે હું મુહૂર્ત કરતા બાપા એ મુહૂર્ત કાઢ્યું છે લે.
ઓના ઓના મેકો હાલ મેકો કાલ પહેરજો.
એટલે કાલ તાર માના વિવાહ છે ફરીથી.
વિવાહ નહીં બનાવો ઓના આમ કહું છું હાલ થોડું લોચા હાલ તો આજે તો મારા પહેરો, હું તો કાલથી પહેરજો,
ના મારા તો મારી મુદ્રી હાલત પહેરી. તું કાઢ,
પણ નહીં પહેર્યા જેવો.
તું કાઢ લે. કાઢવી છે કે નહીં મને બતા તો ખરો. હું કાલ પહેર્યો.
આમાં બતાવું પણ સારું શું કરું, બતાવું જ પડશે. જો જો
Doha Doha કને કરીશ લે?
બાપુ, જો
હા પછી
બાપુ નહીં બાપુ.
તું હા પણ બાપો લાય લે. હાપુ લાય લાય લે કરી મને બીવરાય બીવરાય કરીશ.
તમે જુઓ જો આ લોચા
કાઢ કે બહાર કાઢ કે બહાર બહાર કાઢ કે બહાર કાઢ કે.
આ બધું તૂટી ગયું. તમે કહો છો આ જુઓ, આ આ જો સેવું છે
તાને મીચ્યું બીચ્યું લઈને આવે સારીઓ. મીચ્યું બીચ્યું
મીઠું લાવવું પડે, પણ આ જુઓ લોચા વાગ્યા છે થોડા ઓર્ડરમાં. આ જુઓ
શું લાવ્યો છે લે?
સેન્ડલ લાવ્યો છું
જબર લાવ્યો છે. હા મારો છોકરો જબર લાવે. હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ છોરીઓના સંપર્ક લઈને આવ્યો છે, તમે જોજો. તાને
બાપુ.
અરે હું પેલું મંગાવું છું, પાછો રિપ્લેસ આલું છું.
બેરોનો સંપલ મંગાયો અને ઓમાય તું ઓમાય.
પણ રિપ્લેસ આલું છું, રિપ્લેસ આલું છું. હોભળો ઓબ્યો તમે ઓબ્યો, હું આના રિપ્લેસ આલું, પાછું ઓર્ડર આવવા આવશે.
તું પેલા તો મને મસાલો ખવડાયો અને આ છોડ્યોનો સંપલ મંગાયો.
હા, પણ હું રિપ્લેસ કરું છું.
આ આવા સંપલ મારા પહેરવાનો ને
હું એટલે કહું મારો બે હું પેલા બોલાવ પાછું બોલાવ એના આપણે બે જણા.
કને તારી માને બોલાય, તારી માને બોલાય તો તારી માં પહેરે.
પણ વાત પર એક હું એક પ્લાન છે મારા, વાત કરું તમને.
હું પપલે ને હા મારે પેટ પહેરવું નહીં ભાઈ,
પ્લાન નહીં પહેરાતો ઉભા રહો, તમે એક કહું, ઓય તમને કહું, જુઓ આપણે પેલા પાછળ પાછો બોલાવીએ અને છે ને એને બે જણા ઓના આ ના ચપ્પલ એને જોડીએ.
હું લેગો પહેરું છું. તું મને ફોલાવશી.
નહીં બોલાવતો આનો લો બોલો પાછો બોલાવ તેને ફોન કરે.
તું તારા ફોન કરો એને કર. આ મા તાર માના આ લોકો હું પહેરું કે જે
એ તો હું પાછું હાલતો છું, બરાબર. પેલા હું ફોન કરું, આખો આ બધું પડી રહ્યા છે હારા.
તું જે કરો કરે, હું બધું કુર્તી બાળું લાય, પેટી લાવજે, લાય બધું હું ભેગું કરીને કુર્તી બાળું લાય,
હા કહો. ના ના નહીં, તું તું હું ફોન કરું, આખો બરાબર ફોન કરું,
કુર્તી બાળું છું હાલના હાલ.
પાછળ ફોન કરું.
પાછળ વાળાને ફોન કરું છું.
હલો,
હાલો,
શું કામ છો?
હું કોણ બોલ્યા ભાઈ તમે?
હાલ પાછળ નતું આવે પેલા સુરેશભાઈ ના.
હા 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 બોલો બોલો ભાઈ.
હા તો એક કામ કરો, તમે થોડો પાછા આવજો, થોડો પ્રોબ્લેમ બને છે.
તે કેવા લાગ્યું વસ્તુ? સારી લાગી હોય તો લાઈક કરજો ભાઈ. અંદર આમાં પેલા ગુડ લખ.
હું લાઈક કર બાપુ પૂછો કાલે હું લાઈક કર, તમે બધું ઓર્ડર જ ઊંધા આલ્યા છે.
લાવજે તું હું કે છે રહ્યો લાય, કોનું લાઈક કરવા હનું લાઈક આવે.
લાઈક કરો. આ પાછળ આલી આ પાછળ
અરે કાકા, અમારી વસ્તુ સારી લાગી ને તો અંદર ગુડ લખી અને રિપ્લાય કરજો. મેં ગુડ લખીને એમ કહું છું.
આ તો ક્યાં કોક રિપ્લાય કરો એવું કે છે.
રિપ્લાય ને એટલે ઓમાં જો પેલો કોમેન્ટ કરે એમ કે તું
હવે હાનું કોમેન્ટ આવે લે.
એ બધું જાણે કે તું ઘેરા એમાં પાછું ઘેરા એમ કે.
હું બોલું હા કાજે તું બંધ થા.
હા હા તું બોલો.
હેલો, હું કીસ લે તું?
બોલો પાડી. એ તો કીધું વસ્તુ તમારે સારી લાગી હોય ને તો અંદર કોમેન્ટમાં લખજો ભાઈ ગુડ વસ્તુ લખજો પાછા.
અલે આવું સારું લાગે મારા ડોશીને પહેરવાનો કે મારા પહેરવાનો યાર?
શું થયું?
અલે હારા બધા મોજરી મંગાઈ હતી મારા પહેરવા, ડોશીનો તું સંપલ લઈને આવ્યો છે ખેતરમાં પહેરવાનો.
અલ્યા કાકા, એ તો તમારા છોકરાને બે વળગાડો એને ભૂલ કરીએ છે યાર.
અલે આ તો કે છે છોકરા એ ભૂલ કરી એમ કે છે.
પણ ભૂલ નહીં થઈ, કમ્પ્લેટ મગાવ ઓલા મને લાવ.
લે તું કે છે કે
હલો,
તમે જે વસ્તુ મગાવે જે સિલેક્ટ કરવી એ જ આવે ભાઈ, અમારે તો કોમ હાલવાનું છે ખાલી.
કોને કમ્પ્લેટ સિલેક્ટ કરી તમે પાછો આવતા બે બે સૂર્યા છે આટલા મૃ છે, તમે પેલા સુરેશ બીજા કોકના નોમાં એને મંગાવ્યો ને મારામાં આવી ગયો. હ લે કે બે સૂર્યા છે કે
લાગજે ભાઈ લાગજે. આ પેલો ભાઈ તમે પેલો પછલાનો સૂર્યો નહીં, પછ
બાપુ જો પડો છે તમે બે હરખી વાત કરો.
પેલો પછલાનો સૂર્યો રહ્યો પછલાનો ભાઈ.
પણ આમાં આખું નામ લખવું પડે, તમારા સુરેશ એટલું લખ્યું તું યાર.
અલે આ સૂર્ય એકદમ મંગાજી લખી નતું પાછળથી.
ના તું લખ્યું ને કશું એ મેલો એને બે મેલો.
નતું એમાં પણ એકલું એડ્રેસ લખી દઉં આપણે યાર
પેલો પછલાનો સૂર્યો રહ્યો ને ભાઈ, પછલાનો
હા
એનું હ
આમાં પછલો રહ્યો બાજુમાં કાઢી નાખેલો છે.
હા, તો એ એને એની રોડ માટે સંપલ મગાવ્યા છે તાણી.
બોલો પાછા આવો.
એના બાયરી થોડી ઈશાકા વાળી છે ભાઈ, તે આ એનો સંપલ આવી ગયો લાગે છે.
છે હા,
તે તું ભાઈ પાછો આવજે, પાછો આય.
તમારે બોલવું પડે કે ભાઈ સુરેશ
પાછો આવ.
ભાઈ, તમારા મોબાઈલથી રિટર્ન કરવું પડે કાકા, હાલ મેં ના આવે યાર.
અલ્યા કોક કે છે, કોક કે છે પછી
શું કે લાવો. હલો,
હા ભાઈ,
પણ તમે હાલ જ જ્યાં તો આટલા ચોક પોકે પાછા આવો થોડો. આપણે તમે કરતા નહીં આવતો, તમે મોબાઈલમાં પાછા રિટર્ન કરી આલો મોબાઈલમાં.
એવું કોક રિટર્ન રિટર્ન કે છે,
હા આવો
હા, એ તો હું બોલાવ બોલાવ.
હા આવો, હું અમદાવાદ આવો.
હા રેડો, હા રેડો.
રિટર્ન કે છે કોક.
એ તો કીધું ખબર છે, હવે પાછું આવે છે ત્યારે તમારી રીતે સમજાવી દો અને એને રિટર્ન પાછું કરી દે ને આપણે પેલા મોજરી મંગાવી પાછું.
હા મને ખબર પડતી હોય તો હું પેલા પેલા રોહિતાન દુકાનથી ના લઈ આવત.
એ રોહિતાની દુકાન તો ગોમમાં પડી છે ઓય ચોક
પણ હું તને કહેતો હતો કે મારા રોહિતાન દુકાનથી સંપલ લાવજે મોજરી, પણ તું કે ના, હું તો પેલું ફોનમાં મંગાવું, ફોનમાં મંગાવું, ફોનમાં મંગાવ્યું લે.
એવું. પણ ઓમ હા આપણે
તું પેલો કોથળું લાય, પેલો કોથળું લાય, ભરિયાલું પાછો સંપલ
અલે આ કાકા, અલે આ સુરેશજી, તમે યાર મેં તમને
નાખો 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 નાખો.
લે.
આઈ તરત નતું કીધું કે પેલા આ કૌંસમાં પશો લખ્યું છે, તમારે ખબર ના પડે પેલા
પણ
મને તું ઊભો કરે નાખો દાડો, મારી કેડે ઊભો દુખાશી યાર.
તારે યાર. લો પાર્સલ થોડું એક્સચેન્જ થઈ ગયું હતું, લાવો એ
ચમ ચાલે બાપુ. હા લે તે
શું
પાછું પાછું લાવો.
હાલે પા પાર્સલ પાર્સલ પેલું જે આવે ને આપણે જે પાર્સલ
કે છે, હું કે છે
એ તો કોઈ વાંધો નહીં, જો એ એને પેમેન્ટ થઈ ગયેલું છે ને, એ તમારે ઓનલાઈન પેમેન્ટ હતું, ઓનલાઈન પેમેન્ટ
કોક એક્સચેન્જ એક્સચેન્જ કરે,
બરોબર થઈ ગયું ને કમ્પ્લીટ?
આ વસ્તુ એ પૈસા આવતો, આ વસ્તુ તમારી,
બરોબર.
પણ કોક એક્સચેન્જ એક્સચેન્જ કે છે,
હા, એટલે થઈ ગયું ને એક્સચેન્જ થઈ ગયું.
એ તો એક્સચેન્જ થઈ ગયું હતું
આ વસ્તુ પાછળ બીજું નવું લાયા.
એ તો એક્સચેન્જ શું કહેવાય?
હા,
કાકા, એ તમને ખબર ના પડે. અને આ ભાઈની ભૂલ છે, ઓને રાખું નામ લખું, તમારે એના બાપનું નામ તો લખ્યું નહીં પાછા. ઓને
મંગો બા તે લખવું ના પડે તારે.
પણ બધાને એક જ ના આવે કે મેં કીધું આપણે આટલા એક પેલો બાજુ વાળો તો આપણે ખબર નથી યાર.
એ પૈસા નહીં પેલા નહીં નહીં ખબર તને?
મેં કીધું તો આવા છોકરા કે અંદર પશો લખ્યું કૌંસમાં, તમને ખબર ના પડે.
એ પૈસલો પૈસલો રહ્યો.
વળગાડા કીધી એક વળગાડો.
વળગાવે નહીં આપણે વયા તમે જુઓ.
મારા છોકરાને મારવાની છે.
ઓવા ઓના આપણે જોવું પડશે એક દાડો.
સારું કાકા, હું તમ તાર
તને બે ઓમાય ઓમાય ઓમનો આય તું ના ઓમનો આય.
ઓય માય
મારા છોકરાને માર, મારા છોકરાને વળગાડવાની છે.
હા કાકા, તમે તો કોઈ પાર્સલ હલવાય ના આવે ફેરથી.
નહીં આપું જા, નહીં આપું.
ના હારું તો તે નહીં લેવો તારું કશું એ.
ઓય બાપુ આયા. ઓય બે હો, ઓય બે.
હા ખાલી ખોટા ડબ્બા લઈ લઈને આવા છે યાર.
દબાય એટલે ઈવન તો પાછળ ખોખો હોય કે
ખોલજે તું મારી મોજરી કાઢ.
ખોલું
હવે ખોલ,
આ મોજવી.
બતાય મને, બતાય બહાર કાઢીને બતાય મોજરી.
હમ
તું આમ ભડકાવ મોજરી. હે મોજા આય આવું ચાલે
અંગાત અંગ તાન આ પેલા વીઆઈપી મોજા છે. ભાઈ જોત ખરા.
મો પ્યારો
ઓહો,
બોલ, હું મોજા પહેરો પેલો
હા બરાબર, બીજી કાઢું મસ્ત.
આવડા મોજા શું કરવાના લે, શું કરવા
એટલે પેલી નવી મોજરી નાખી દીધી. હું કર્યું તમે?
મોજરી મોજરી આ મોજા જોજે તું શેવડા પે
પણ આ મોજા આના માટે ખબર છે કે આરે તો તમે આખા પહેરો તો આ બધું દેખાય. આમાં કારણ આરે અંદર અંદર જ આવી ગયો. તમે ખાલી પહેરો છે છે એને પક્ષ લ્યો, તમે પહેરો ખાલી શું લાગે
બે બાજુ પક્ષ મારા તો શી સાઈડ નું છે એટલે
એટલે એક સાઈડનો મોજો પહેર્યો એટલે પહેરો તમે શું લાગે છો આમ ઈસ્કારા તમારા જોવા પછી ખાલી
બીજો લાગી મોજરી આ થઈ તો રહ્યા લે.
કમ્પ્લીટ.
તામ પછી
નંબર ખબર તો નહીં હતી.
નંબર તમે કીધો એ મેં આલે એટલે કમ્પ્લેન આવ્યો કે તમે શું આઠ નતા ન મંગાવ્યો?
કેટલો નંબર મંગાય? ઓ આઠ નંબર મંગાય.
તામ પછી પેલો બીજો પેલો લાવો.
આ શું કરવાનું? અને
એ આઈફોન એને ઠોકી બે આવ્યો હતા ગમે તે એનું વાંધો નહીં, એ તો હું મારી રીતે કરું. તમે ખાલી મોજરી પહેરવામાં એસી કેટી જુઓ ખાલી શું લાગે છે.
આવડા મોજા મને નહીં ગમતા.
એ બીજા પગમાં નાખો અને આમ ઊભા થઈને આમ ચેક કરો, તમે કેવું લાગે છે?
લાવજી બીજું મોજરી લા.
આમ હીરો જેવા લાગે છે કે નહીં?
ભાઈ તો દે લે.
હા, ઊભા થાવ, ઊભા થાવ, લાગે વધારે ખવાઈ ગયું લાગે છે.
હા હા, તો મને આવડી ઉંમર આવા બધા ચો બૂટ લઈ આલ્યા છે લ્યા.
આમ તો આમ જોજો શું લાગે છે.
આમ તો અસલ લાગે છે લે.
તામ પછી આમ નહીં લાગતા આમ રેડી
આ તો ગોમાં ઓમ કરીને ફરવું છે.
ઓટો મારે ગમે એટલે આમ જુઓ પબ્લિક આપે
હું ગમો જતો આવું તાર હે તાર માના ઓલે મંગાઈ દે કે બે ત્રણ જોડી,
તાને. અને બીજું કોઈ મંગાવ તો નહીં ને હવે મંગાઈ દે રે. એ પ્યારે કે આમ પા હંગાથી હેડો શું લાગે?
અને તારે ચાર પાંચ જોડી મંગાઈ દે, પછી આમ હું આલું.
હા, એટલે હોકો પેલા પછતાનો છોકરોને બળતા
આ પેલો તાર બોલનો ભણ્યો આવ્યો છે ને ઓલે, એને બે નંબર મંગાવજે ને આ પગ આવડા આવડા.
એના ઓલે મંગાવું છે એના બૂટ. હા, એ તો પંદર સોળ આવે એટલે અલગ અલગ આવે.
હા, એ નહીં ને તું તારી રીતે મંગાવી દેજો.
હા, જો અત્યારે ગોમમાં ઓટો મારો.
અને બધાની ચાર પાંચ જોડી મંગાવી દે. જો બેન તો આ તો ગોમમાં વટ પાડવો છે
હા, ગોમમાં જતા હું આવું ઘેર પેલો આ બધો ખ્યાલ છે.
તો ઘર મેં લઈ સોય ના જતો.
હા હા, તારે જતા આવજો.
પેલો કોકો બકો હમું મેલ જે પાછો આનું આમ પકડીને જાઉં છું.
એ તો હું કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં, કમ્પ્લીટ કમ્પ્લીટ કરી દઉં. લ્યો. હા, હો તે તારી કાળા કાળા ત્યાં ગોમમાં
બુટ દે કોઈ કા નવા લાયા તાને તાને પછી હા જતા હો.
તાનું તામ પછી. હા.
કેવા લાગે છે બુટ? ડબલ લાગે છે કે ડબલ લાગે છે ને? આ તો હું ફોનમાં મંગાયા, અસલ ફોનમાં અસલ આવ્યો, તમે મંગાવજો. આપા પેલા શૈલેષભાઈ નહીં વટના કરવા એના ડિલિવરી કરી છે ફોનની, એ અસલ મંગાવું છે. પેલા પેમલાની પેમલા પેમલા બતાવો તો આવો, જોવા આવો મંગાવો તમારા છોકરાને કયો. પેલો કૂતરો કૂતરો ઝાડ ખાઈ ગયો લે. હોય.